નમસ્કાર. નમસ્કાર. આજના પવિત્ર રાષ્ટ્રીય પ્રસંગ એટલે કે 78મો સ્વાતંત્ર્ય સંગ્રામ ના આ કાર્યક્રમ નિમિત્તે અહીં ઉપસ્થિત માનનીય ટ્રસ્ટી શ્રી, પધારેલ મહેમાન શ્રી, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, આપ સૌ તો જાણતા જ હશો કે આપણા દેશને આઝાદ કરવા માટે કેટલાય આંદોલનો થયા. તેમાંના કેટલાક હિંસક હતા તો કેટલાક અહિંસક. તેમાંનો એક સંગ્રામ હતો 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ. તેમાં ઘણા નેતાઓએ પોતાની અગત્યની ભૂમિકા ભજવી હતી. પુરુષોમાં મંગલ પાંડે, જે તે સંગ્રામનો પ્રથમ શહીદ હતો, અને તાત્યા ટોપે અને નાના સાહેબ. મહિલામાં રાણી લક્ષ્મીબાઈ, ઝલકારી અને મૈનાનો સમાવેશ થાય છે. તો હું તમને રાણી લક્ષ્મીબાઈ વિશે થોડી માહિતી આપું, તમે તે ધ્યાનથી સાંભળજો. બુંદેલે હર બોલો કે મોહ હમને સુની કહાની થી, બુંદેલે હર બોલો કે મોહ હમને સુની કહાની થી, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાળી રાણી થી. મહારાષ્ટ્રનો સતારા જિલ્લો અને ત્યાંનો વહી ગામ, ત્યાં કરાડા બ્રાહ્મણનો એક પરિવાર વસે. પરિવારના વૃદ્ધનું નામ કૃષ્ણરાવ તાંબે, તેમના પુત્રનું નામ બળવંતરાય અને તેમના પુત્રનું નામ મોરોપંત તાંબે. તેમને કાશીમાં એક પુત્રી રત્નનો જન્મ થયો, તેનું નામ મણિકર્ણિકા રાખવામાં આવ્યું. આગળ જતા તે મનુબાઈ થઈ ગઈ. તેમના લગ્ન મહારાજા ગંગાધર રાવ સાથે થયા. તેઓ રાણી લક્ષ્મીબાઈ થઈ ગઈ. હવે તેમને એક પુત્ર થાય છે, તે 3 વર્ષમાં જ મૃત્યુ પામે છે. ગંગાધર રાવ પણ અવસાન પામી જાય છે. અંગ્રેજોની નજર ઝાંસી પર પડે છે, પણ ઝાંસીની રાણી કહી દે છે કે ઝાંસી હું આપવાની નથી. ત્યાં જ મેરઠમાં મંગલ પાંડે વિદ્રોહ કરી નાખે છે અને આખી સેના ભડકી ઉઠે છે. રાણી લક્ષ્મીબાઈ આવી જ તકની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે એક જ નારો પ્રસિદ્ધ હતો, ખલ્ક ખુદા કા મુલ્ક બાદશાહ કા ઓર હુક્મ રાણી લક્ષ્મીબાઈ કા. ત્યારે રાણીએ યુદ્ધમાં અંગ્રેજોની સ્ત્રીઓ અને પુરુષ, સ્ત્રીઓ અને બાળકોની મદદ કરી હતી, તો એક વિદ્રોહીએ તેમને મરાવી દીધા. આ બધાની જવાબદાર રાણી લક્ષ્મીબાઈને ગણવામાં આવી. તારીખ 23 માર્ચ 1858ના રોજ તોપો ધણધણી ઉઠી અને યુદ્ધ ચાલુ થઈ ગયું. ત્યારે તાત્યા ટોપેની હાર થતાં ઝાંસી પર દબાણ વધ્યું અને એક દેશદ્રોહી દુલ્હાજીએ મહેલના દરવાજા ખોલી નાખ્યા અને અંગ્રેજી સેના ધસમસતી ઝાંસીમાં પ્રવેશી ગઈ. ઝાંસી ભડકે બળવા લાગી. ઝાંસીની રાણી હવે યુદ્ધમાં હારવાના હતા. ત્યાંથી બધાની સલાહ માનીને તેઓ કાલપી પહોંચી ગયા. કાલપીમાં પણ તેમની હાર થાય છે અને ગ્વાલિયરમાં યુદ્ધમાં તેઓ મરણ પામે છે. બાબા ગંગાદાસે તેમની ચિતા લગાવી તેમને અંતિમ દાહ આપે છે. અંગ્રેજોને સર યુરોજના હાથમાં તેમની રાખ સિવાય કશું પણ આવતું નથી. આવો અસ્તુ.